પ્રધાનમંત્રી આવી રહ્યા છે શ્રી દ્વારકા નગરીમાં, તો સજી ધજીને તૈયાર છે. દ્વારકાના પવિત્ર ગોમતી ઘાટ ખાતે વોટર શો છે. દ્વારકાના મુખ્ય માર્ગોમાં પણ લાઇટિંગ કરાયું છે. ગોમતી ઘાટ, સુદામા સેતુ અનેક પ્રવાસન સ્થળો રોશનીથી ઝગમગી ઉઠ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્વારકા કે જ્યાં 25મી તારીખે ભવ્યાતિ ભવ્ય જે આયોજન થયું છે, શુભારંભ થવાનું છે અને એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો દ્વારકા રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. પ્રભુ શ્રી કૃષ્ણનું ધામ દ્વારકા નગરી આપ જોઈ રહ્યા છો, સોળે શણગાર ખીલી ઉઠ્યું છે દ્વારકા નગરી.
વડાપ્રધાન જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પણ છે તે ઓખા ખાતેના જે સિગ્નેચર બ્રિજના ઉદ્ઘાટન પ્રસંગે છે તે વડાપ્રધાન દ્વારકાની મુલાકાતે છે. ત્યારે દ્વારકાની ખાસ કરીને જો વાત કરીએ તો જન્માષ્ટમી જેવો માહોલ, એટલે કે જન્માષ્ટમી કરતા પણ છે તે ખાસ કરીને વધુ સુશોભિત કરવામાં આવ્યું છે. દ્વારકાની વાત કરીએ તો દ્વારકાના ગોમતી ઘાટ વિસ્તારને છે તે આખો સુશોભિત કરી દેવામાં આવ્યો છે. સુદામા સેતુ છે, જે નવા ગોમતી ઘાટ બનેલા છે ત્યાં પણ છે તે સુશોભિત કરી અને છે તે દ્વારકા નગરીને સજાવવામાં આવે છે. ખાસ ગોમતી ઘાટ પરની વાત કરીએ તો 5 લાખ દીવડાઓથી પણ વધુ જેટલા દીવડાઓ સાથે છે તે મહાઆરતીનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને અત્યારે પણ છે તે લાઇટિંગ શોનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ જ્યારે દ્વારકાની વાત કરીએ તો દ્વારકાને છે તે અલગ જાણે રંગરૂપથી સજાવી દેવામાં આવી છે. જ્યારે વડાપ્રધાનના આગમન પૂર્વે છે તે દ્વારકા નગરીને છે તે સજાવવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરીએ તો સિગ્નેચર બ્રિજના ઉદ્ઘાટન પ્રસંગે નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકાની મુલાકાતે છે ત્યારે દ્વારકાને પણ છે તે જન્માષ્ટમી કરતા પણ છે તે વિશેષ સુશોભિત કરી દેવામાં આવી છે. જયદીપ લાખાણી, ZEE 24 Kalak, Dwarka.